Hello friends, welcome to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ બની જતા એવા વેજીટેબલ ઢોકળાની રેસીપી. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક વાટકી જેટલો આ રીતનો જે મોટો સૂજી આવે છે તે લઈ લીધો છે. તમે તેની જગ્યાએ ઝીણો સૂજીનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ એક વાટકી જેટલી છાશ એડ કરીશું. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા થોડી ખાટી છાશ હોય તેવી લીધી છે. ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી તેમાં બાઇન્ડિંગ આવશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અહીંયા સૂજી થોડો મોટો હોવાથી મેં તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કર્યું છે, પરંતુ જો તમે ઝીણો સૂજી એડ કરતા હોય તો તમે તેને ડાયરેક્ટ દહીંમાં પણ મિક્સ કરી શકો છો. ત્યારબાદ આપણે તૈયાર થયેલા બેટરને એક મોટા વાસણમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ મિક્સર જારમાં થોડું આ રીતના પાણી એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું અને તેને પણ આપણે બેટરમાં મિક્સ કરી લેવાનું છે, જેનાથી બેટરની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ થઈ જશે. તો મેં અહીંયા પાણીને બેટરમાં એડ કરી દીધું છે. હવે તેને એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ખમણી લઈ લીધી છે અને કોબીજ લઈ લીધી છે. આપણે તેને આ રીતના ખમણી લેવાની છે. તમે કોબીજને કટ કરીને પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતના ખમણવાથી તે ઢોકળામાં મોંમાં નહીં આવે અને ખાવામાં ટેસ્ટી લાગશે. તો અહીંયા મને જેટલી જરૂર છે તેટલી કોબીજ ખમણી લીધી છે. તમે જેટલા પ્રમાણમાં ઢોકળા બનાવતા હોય તેટલા પ્રમાણમાં કોબીજનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા 7થી 8 જેટલી લસણની કળીઓ, 2 કટ કરેલા લીલા મરચાં તથા આદુનો ટુકડો લઈ લીધો છે. તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને થોડા વટાણા તથા ગાજરનો એક ટુકડો લઈ લીધો છે, તેને પણ એડ કરી દઈશું. તમે અહીંયા અન્ય શાકભાજીમાં કેપ્સિકમ તથા સ્વીટકોર્ન મકાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા મિક્સરને આ રીતનું દરદરું પીસી લીધું છે. તો લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો સૂજી પરફેક્ટ ફૂલી ગયો છે. એક વખત તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ખમણેલી કોબીજ તથા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે તેમાં જે ગાજર, વટાણા તથા આદુ મરચાંની પેસ્ટને ગ્રાઇન્ડ કરી હતી તેને પણ ઢોકળામાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે બધા જ વેજીટેબલ્સને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી તે બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો મેં અહીંયા બેટરમાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તેમાં મસાલા કરીશું તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને તેટલા જ પ્રમાણમાં લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચાં પાવડરનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધા જ મસાલાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો મેં અહીંયા બેટરમાં બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લીધા છે.
હવે બધા જ ટેસ્ટને એકદમ સરસ રીતે બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણા ઢોકળા એકદમ સરસ ફૂલેલા અને સ્પોન્જી બને તેના માટે મેં અહીંયા અડધા પેકેટ જેટલો ઈનો એડ કર્યો છે. તેને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉપરથી એડ કરીશું અને તેને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ જ્યારે પણ આ રીતના ઇન્સ્ટન્ટ ઢોકળા કે હાંડવો બનાવીએ ત્યારે ઈનો એકદમ સરસ રિઝલ્ટ આપે છે. હવે ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા એક ડીશ લઈ લીધી છે, તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ઢોકળાનું બેટર રેડી કર્યું છે તેને એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેને પ્લેટમાં એડ કરી લઈશું અને તેને આ રીતના વ્યવસ્થિત રીતે ટેપ કરી લેવાની છે, જેનાથી બેટર ઇવનલી સ્પ્રેડ થઈ જાય. ત્યારબાદ ગાર્નિશિંગ માટે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તમે તેની જગ્યાએ મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. તો પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને અંદર આ રીતના સ્ટેન્ડ મૂક્યું છે. તેના ઉપર આપણે તૈયાર કરેલી ઢોકળાની ડીશ મૂકી દઈશું અને તેને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. લગભગ 10 મિનિટ જેવું થયું છે. ઢોકળાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતના ચપ્પુની મદદથી ચેક કરતાં ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળે છે. એનો મતલબ ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને બીજી તૈયાર કરેલી ડીશને આપણે ફરીથી સ્ટીમ થવા માટે મૂકી દઈશું અને તેને પણ ઢાંકીને સ્ટીમ થવા દઈશું. તો થોડીવાર બાદ ઢોકળા થોડા ઠંડા થાય ત્યારબાદ આપણે તેને કટ કરીશું. ઢોકળાને ઠંડા થયા બાદ જ કટ કરવા, જો તેને ગરમ ગરમ કટ કરીશું તો તેનું ક્રમ્બલી એવું મિશ્રણ થઈ જશે. તો મેં અહીંયા ઢોકળાને મીડિયમ સાઇઝની સ્ક્વેર શેપમાં કટ કરી લીધા છે. તેને આ રીતના સાઈડમાંથી પણ ચપ્પુની મદદથી આપણે ઉખાડી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બન્યા છે. અને ઢોકળાની બીજી પ્લેટ પણ સ્ટીમ થઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ રીતના હાથેથી દબાવતા તે એકદમ સરસ રૂ જેવા પોચા દેખાઈ રહ્યા છે. હવે ઢોકળાનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને વઘારને સંતળાવા દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ આપણે જે ઢોકળા સ્ટીમ કરીને તૈયાર કરી રાખ્યા છે તેને કડાઈમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે.
આપણે વઘાર ઢોકળા ફરતે સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ઢોકળા સારી રીતે બધા જ વઘારથી કોટ થઈ ગયા છે. તો હવે છેલ્લે ગેસની ફ્લેમ ઓફ કરીને તેમાં કટ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને તેને પણ ઢોકળામાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. મેં અહીંયા તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે અને તેને આ રીતના ગાર્નિશ કરી લીધા છે. આ ઢોકળાને મેં અહીંયા ટામેટા કેચઅપ તથા ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે તેને ફક્ત ટામેટા કેચઅપ કે ગ્રીન ચટણી અથવા ચા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમારા ઘરે બાળકો શાકભાજી ના ખાતા હોય તો આ રીતના વેજીટેબલ્સ ઢોકળા બનાવીને તમે તેને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમને મારા આ વેજીટેબલ ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો તેમજ મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.